નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સરકારી યુનિવર્સિટીઓની પરીક્ષા પ્રક્રિયાનું સીસીટીવી દ્વારા થશે મોનિટરિંગ. દક્ષિણ ગુજરાતમાં પી.પી. સવાણી યુનિવર્સિટીનો શિલાન્યાસ કરતા મુખ્યપ્રધાન. અતિ મેદસ્વીતાથી પીડાતા ઉનાના ત્રણ બાળકોની સિવિલમાં સારવાર શરૂ. એ.કે.શર્મા પાંચ વર્ષ માટે સીબીઆઈના જોઈન્ટ ડાયરેક્ટર પદે. રાજ્ય સરકાર યુનિવર્સિટીઓમાં પરીક્ષાઓ, પ્રેક્ટિકલો તેમજ મૌખિક કસોટી વાયવાની સમગ્ર પ્રક્રિયાનું સીસીટીવી મોનિટરિંગ કરાશે તેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને ગાંધીનગરમાં રાજ્ય સરકારની ચૌદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરો તથા શિક્ષણ વિભાગની સંયુક્ત બેઠક ઉચ્ચ શિક્ષણ ક્વોલિટી ચેન્જ અને શિક્ષણ માળખાને સુગ્રથિત કરવાના વિચાર મંથન માટે મળી હતી. રાજ્યમંત્રી પ્રોફેસર વસુબેન ત્રિવેદી તથા વરિષ્ઠ સચિવો અને ગુજરાત અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, Saurashtra, Kutch, Bhavnagar, Vidyanagar, G T U, doctor Ambedkar open university તથા ચિલ્ડ્રન યુનિવર્સિટી અને ટીચર્સ એજ્યુકેશન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર આ બેઠકમાં જોડાયા હતા. આનંદીબેન પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે યુનિવર્સિટીઓમાં પ્રવેશ પરીક્ષા અને પરિણામ ત્રણ બાબતને કેન્દ્ર સ્થાને રાખીને ઓનલાઈન કોમ્પ્યુટર ટેકનોલોજી તેમજ સીસીટીવી મોનિટરિંગનો ઉપયોગ કરવો જોઈએ. આના પરિણામે ગેરરીતિઓ દૂર થશે, પારદર્શિતા પદ્ધતિ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની વિશ્વસનીયતા વધારશે. આનંદીબેને ભારપૂર્વક જણાવ્યું કે પીએચડીમાં પણ રાજ્ય સરકારની યોજનાઓના પરિણામે આવેલા સામાજિક આર્થિક પરિવર્તનના પ્રવાહોને આવરી લેતા વિષયોને અગ્રતા આપવી જોઈએ. દક્ષિણ ગુજરાતના માંગરોળ વિસ્તારમાં અંદાજે સાતસો પચાસ કરોડના ખર્ચથી વિશ્વ સ્તરના અભ્યાસક્રમો સાથે સાકાર થનારી પી.પી. સવાણી યુનિવર્સિટી સંકુલનું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ભૂમિપૂજન કર્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પચાસ વિસ્તારમાં શૈક્ષણિક સંકુલ અને હજારો વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના પી.પી. સવાણી પરિવારના શુભ કાર્યને બારોબાર પ્રશંસા કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે આપણા નોલેજનો ભવ્ય ભૂતકાળ હતો, આપણી પાસે વિદ્યાનો વારસો હતો, ત્યારે કમનસીબી એ કે આપણે આપણો જ વારસો સાચવી શક્યા નથી અને વિદેશોમાં બારોબાર ઉપયોગ થયો છતાં પણ હજુ આપણે પાસે એ જ શક્તિ અને એ તાકાત રહી છે. ભૂતકાળની ભવ્યતાને ફરીથી પ્રસ્થાપિત કરી શકીએ એમ છીએ. પી.પી સવાણી પરિવાર તરફથી મુખ્યમંત્રી આનંદીબેન પટેલને કન્યા કેળવણી નિધિમાં રૂપિયા પચાસ લાખ અને સ્વચ્છતા અભિયાનમાં રૂપિયા પચાસ લાખનો ચેક પણ અર્પણ કરાયો હતો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ ગણપતભાઈ વસાવાએ સવાણી પરિવારના છેલ્લા સત્યાવીસ વર્ષના શિક્ષણ યજ્ઞ સેવાને આવકારીને ખાસ કરીને માંગરોળ જેવા શૈક્ષણિક પછાત વિસ્તારમાં શિક્ષણ સંકુલની સ્થાપનાની સરાહના કરી હતી.
પહેલા તો મને કન્સેપ્ટ સમજાયો નહોતો કે આ શું કરવા માંગે છે અંદર, પણ જ્યારે ત્યાં ગઈ અને એમના સાધ્વીજી ચંદનાજી ને શિલ્પાજી વગેરેની સાથે જ્યારે ચર્ચા કરી ત્યારે એમણે મને એ કહ્યું, અને કેટલી વાત સત્ય છે. મને કે આનંદીબેન, અમે ચાલીસ પિસ્તાળીસ હજાર બાળકોને ભણાવીને મોકલીએ છીએ.
રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગના મંત્રી નાનુભાઈ વાનાણીએ જણાવ્યું કે વર્ષ બે હજાર એક ગુજરાતમાં યુનિવર્સિટીની સંખ્યા નહીવત હતી. ગુજરાતના વિદ્યાર્થીઓ અને ગુજરાતના નાણું અન્ય રાજ્યોમાં જતું હતું, ત્યારે આજે પચાસ જેટલી યુનિવર્સિટી કાર્યરત થતા અને નવું વાતાવરણ ઉમેરાતા હવે શિક્ષણની ભૂમિકામાં મહત્વના ફેરફારો આવ્યા છે. અતિ મેદસ્વીતાથી પીડાતા ઉનાના વાજડી ગામના ગરીબ પરિવારના ત્રણ ભાઈ બહેનોની સિવિલમાં સારવાર માટે દાખલ કરાયા છે. ઉંમર પ્રમાણે સામાન્ય કરતા વધુ વજન ધરાવતા બાળકોને મુખ્યમંત્રીના આદેશ બાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવાનું શરૂ કરાયું છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર એમ એમ પ્રભાકરને જણાવ્યું કે આ બાળકોને સિવિલ હોસ્પિટલના સી બે વોર્ડમાં દાખલ કરાયા છે. તેમની સારવાર સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગ એસઓ પ્રોફેસર ડોક્ટર ચારુલ પુરાણી અને પીડિયાટ્રિક એન્ડોક્રિનોલોજિસ્ટના ડોક્ટર રુચિ શાહ કરી રહ્યા છે. હાલમાં બાળકો સી ટુ વોર્ડમાંથી ખસેડીને સી સાતમાં દાખલ કરીને તેમનું બેઝિક ટેસ્ટિંગ હાથ ધરાયું છે, પરંતુ શરીર વધવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, જેથી હાલમાં રોગના નિદાન અને મેનેજમેન્ટ પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ગુજરાતના આઈપીએસ અધિકારીઓ છેલ્લા બે મહિનાથી માત્ર બે જ મુદ્દાઓમાં ચર્ચામાં રહ્યા છે. એક છે પ્રમોશન અને ડેપ્યુટેશન. ઘણા સમય સુધી રાહ જોડાયા બાદ આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પોલીસ કમિશનર એ કે શર્માને પાંચ વર્ષ માટે સીબીઆઈના જોઈન્ટ ડાયરેક્ટરના ડેપ્યુટેશનનો ઓર્ડર અપાયો છે. સાથે સાથે જ ઘણા સમયથી સીબીઆઈ મુંબઈ ખાતે ડેપ્યુટેશન પર ફરજ બજાવતા ગુજરાત કેડરના કેશવ કુમાર ડેપ્યુટેશન નવ મહિના સુધી વધારી આપવામાં આવ્યું છે. ગૃહ વિભાગ દ્વારા બુધવારે C B I joint director A K Sharma તથા ઓરિસ્સા કેડરના અમૃત પ્રસાદને ડેપ્યુટેશનના ઓર્ડરો અપાયા હતા, જ્યારે ડેપ્યુટેશન પરના છ અધિકારીઓનો કાર્યકાળ પણ વધારવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.